બોટાદમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના સહયોગથી લોક વિજ્ઞાન કેન્દ્ર બોટાદ દ્વારા સ્ટેમ ક્વિઝનું આયોજન થયું, જેમાં જિલ્લાના હજારો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સ્ટેમ ક્વિઝ કોમ્પિટિશન લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા યોજાયું. ગુજરાત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા સ્ટેમ ક્વિઝ કોમ્પિટિશનનું ચાર દિવસ માટે આયોજન કરવામાં આવ્યું, જે તારીખ બીજીથી પાંચમી ડિસેમ્બર સુધી પ્રથમ રાઉન્ડની હરીફાઈ યોજાઈ હતી. બોટાદ જિલ્લાના ચારેય તાલુકા મથકો પર આ હરીફાઈનું આયોજન થયું છે, ત્યારે બોટાદ શહેરમાં પણ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આ હરીફાઈ યોજાયેલ હતી. આ સ્પર્ધા યોજવા પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓનો સાયન્સ એન્ડ ટેકનોલોજી, મેથેમેટિક્સ અને એન્જિનિયરિંગ વિષયો પ્રત્યે આકર્ષણ વધે તેમજ જ્ઞાનમાં વધારો થાય તેનો હતો.
મારું નામ લીંબોલા દિવ્યાબા રામદેવસિંહ છે. આજે અમારી શ્રી નાલંદા સ્કૂલમાંથી અમને વિજ્ઞાન લોક કેન્દ્રની ક્વિઝમાં ગુરુકુળમાં આયોજન કર્યું હતું. તેમાં અમારે ટેકનોલોજી પદ્ધતિનો ઉપયોગ કરીને અમે બધા વિદ્યાર્થીઓએ ક્વિઝ આપી હતી. તેમાં અમને અલગ અલગ જ પ્રકારના પ્રશ્નો હતા, જેમ કે યાંત્રિકના, વિજ્ઞાન વિજ્ઞાનના, તેમાં અનેક પ્રકારના લોક વિજ્ઞાનનો મેળો હતો. તેમાં અનેક અનેક પ્રશ્ન ક્વિઝમાં આપવામાં આવ્યા હતા. અમે બધાએ પ્રશ્ન આપ્યા હતા, તેના જવાબ, તેમાં પ્રશ્નમાં વિજ્ઞાનના પ્રશ્ન હતા, ગણિતની થોડીક સમજૂતી આપવામાં આવી હતી, પછી ધાતુ વિશે આપ્યું હતું. અલગ અલગ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે, તેમાં અમે સૌએ પ્રશ્નના જવાબ આપ્યા હતા.
કેટલી વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, એના વિશે શું કહીશું?
અને ઘણી બધી વિદ્યાર્થીઓને માર્ગદર્શન અલગ અલગ રીતે આપવામાં આવ્યું હતું. તે બધાએ સરસ રીતે માર્ગદર્શન આપ્યું હતું. તેમાં સો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ વધુ માર્ગદર્શન સારી રીતે આપ્યું હતું.
મારું નામ બાવળિયા હર્ષા ભરતભાઈ છે.
આજે ગઢડા રોડ ગુરુકુળ ખાતે વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, શું વિગત છે?
તેમાં અમે ક્વિઝમાં ભાગ લીધો હતો. હું શ્રી નાલંદા કન્યા વિદ્યાલયમાં ભણું છું અને તેમાં મને બહુ મજા આવી અને આ ક્વિઝ મેં દીધી હતી.
કેવા કેવા પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું, શું કહેશો એના વિશે?
તેમાં બધું વિજ્ઞાનનું અને કાંઈક ટેકનોલોજી અને વિજ્ઞાન, ભારતમાં કે કયા દેશે કયા ચંદ્ર ઉપર ગયા હતા, એ બધું બાર માર્ગદર્શન આપ્યું.
તો આ સમગ્ર બોટાદ જિલ્લામાં સોળ હજારથી વધારે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરેલું છે. તેમજ તાલુકા મથક ઉપર આ સ્પર્ધામાં ભાગ લેવા તમામ વિદ્યાર્થીઓ માટે સુચારુ રૂપે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ઓનલાઈન ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો.
મારું નામ નિકુંજ પંડિત, બોટાદ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રમાં બોટાદ જિલ્લા કોર્ડિનેટર.
ગઢડા રોડ ખાતે ગુરુકુળ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું વિગત છે?
જી હા, આજરોજ બોટાદ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે Department of Science and Technology, Gujarat સરકારના પેટા વિભાગ Gujarat Council on Science and Technology, Gandhinagar દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ગુજરાત સ્ટેમ ક્વિઝ થ્રી પોઈન્ટ ઝીરોનું ચાર દિવસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તારીખ બેથી પાંચ તારીખ સુધી, ડિસેમ્બર સુધી પ્રિલિમિનરી રાઉન્ડ, પ્રથમ રાઉન્ડ યોજાવાનો છે. આ રાઉન્ડ સમગ્ર બોટાદ જિલ્લાની અંદર ચારેય તાલુકાઓ બોટાદ, રાણપુર, ગઢડા અને બરવાળા, ચારેય તાલુકાઓની અંદર તાલુકા મથક ઉપર વિદ્યાર્થીઓ આવી અને સ્ટેમ ક્વિઝની અંદર ભાગ લઈ રહ્યા છે. આ સ્ટેમ ક્વિઝનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની અંદર સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સમાં રસ કેળવાય અને વિદ્યાર્થીઓ જાગૃત થઈ સમગ્ર ગુજરાત રાજ્યનું નેતૃત્વ આગળ કરી શકે એ ઉદ્દેશ્યથી બોટાદ જિલ્લાની અંદર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, ગઢડા રોડ, બોટાદ ખાતે તાલુકા મથક ઉપર આજે વિદ્યાર્થીઓ અહીંયા આવી અને ગુજરાત સ્ટેમ ક્વિઝમાં ભાગ લઈ રહ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં?
હા, આ સમગ્ર કાર્યક્રમની અંદર બોટાદ જિલ્લામાંથી કુલ સોળ હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કર્યા છે અને એ તમામ વિદ્યાર્થીઓ ભાગ લે એ માટે તાલુકા મથક ઉપર પ્રયત્ન શરૂ છે.
આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહક ઇનામો પણ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં પ્રથમ આવનાર વિદ્યાર્થી માટે બે કરોડ રૂપિયાની પ્રાઇઝ મની જાહેર કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિષયનું જ્ઞાન વધે અને વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રત્યે રુચિ દાખવતા થાય તેવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમમાં આયોજન બોટાદ ખાતે પણ થયું હતું. બોટાદની વિદ્યાર્થીનીઓએ આ સ્પર્ધામાં ભાગ લઈ ઓનલાઈન સવાલોના જવાબ આપ્યા હતા અને પ્રથમવાર આ હરીફાઈમાં ભાગ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો.